વાઘોડિયાના આસુજ ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચની નિમણૂંક સરપંચ ડેપ્યુટી સરપંચ તેમજ સભ્યોએ ફુલહાર પહેરાવી મોં મીઠું કરાવી ખુશી મનાવી હતી આસુજ ગ્રામ પંચાયતના સરપંચ પુષ્પાબેન હિતેશકુમાર પરમાર તેમજ તેમની પેનલના છ સભ્યમાંથી એક સભ્ય મકરાણી સમીર અલી રિયાસત અલીની બેન હરીફ ડેપ્યુટી સરપંચની વરણી કરવામાં આવી હતી વાઘોડિયા તાલુકા ગ્રામ પંચાયત ચૂંટણીના અધિકારી નીતાબેન તેમજ તલાટી કમ મંત્રી ઉર્મિલભાઈ પટેલની તેમજ સભ્યો અને ગ્રામજનોની હાજરીમાં ડેપ્યુટી સરપંચની નિમણૂક કરવામાં આવી હતી બાવીસ તારીખે ઇલેક્શન થયેલી એમાં આસોદ ગ્રામની અમારી વિકાસની પેનલ જંગી બહુમતીથી છ સભ્ય તથા એક સરપંચ સાથે ચૂંટાયા હતા આજે ડેપ્યુટી સરપંચની ચૂંટણી હતી જેની અંદર સમીરભાઈ રિયાસતાલી મકરાણી તેમને બિનહરીફ આજે બધા સભ્યોએ સર્વસંમતિથી જીતાડ્યા છે આગામી અમારી પેનલ વંચિતોના વિકાસ માટે આખા ગામને સાથે લઈ અને ગ્રામજનોએ જે ખોબે ખોબે વોટ આપ્યા છે એનું ઋણ ચૂકવવા માટે આખી પંચાયતની બોડી સર્વસંમતિથી કામ કરશે જેમાં આરોગ્યલક્ષી શિક્ષણલક્ષી તેમજ ગટર પાણીના યોજનાના જે ઋણના જે કામો અધૂરા બાકીલા બાકી પડેલા છે તે તમામ કામોને

ગામોમાં આવાસ માટે જે વંચિત રહેલા નાગરિકો છે એમને આવાસ આવે એવી અમે કોશિશ કરીશું હું સમીર મરકરાણી ઉર્ફે બાપુ મને આસોજ ગામ પંચાયતમાં ચોથી ટર્મ માટે મારી પબ્લિકે ચૂંટ્યો છે અને હું પહેલા વોર્ડ નંબર પાંચ બીજી વખત વોર્ડ નંબર સાત અને સતત બીજી વાર મારી પબ્લિકે મને વોટ આપીને જીતાડ્યા છે એટલે એમના વિકાસના માટે અને મેં એમનું કામ કરેલું છે મારું કામ જોઈએ એ લોકોએ વોટ આપ્યા છે એટલે એમના વિશ્વાસ આપું છું એમને હજુ બી એમ ખાતરી કરીને કહું છું કે એમના જે કઈ પડતર કામ બાકી હશે એ હું કરીશ અને જોડે મળી અમારી જે વિકાસની પેનલ અમે સાત જણ જીત્યા છે પ્લસ સરપંચ છ સભ્ય સાથે અને અમારા સામાજિક કાર્યકર્તા એવા આર કે બાપુ નો સાથ સહકાર અને અમારી માર્ગદર્શન હેઠળ અમારી બોડી જે જીતી છે એ બદલ હું એમનો ધન્યવાદ કરું છું એમનો અહેવાલ સંદીપ પટેલ લોકાર્પણ